અમારો નવો આ વ્લોગ આવી ગયો છે. તો આ અમારી વાડી જોઈ શકો છો તમે બધાય. આ અમારી તુર છે. આ તુરમાં હવે અમે થોડી થોડી લણી છીએ. તો જેને તુર ભાવતી હોય ખાવાની તે અમારી ત્યાંથી લઈ જાજો, અમે તમને આપીશું. અને આ છે અમારી ઝૂંપડી નાની એવી, જોઈ શકો છો તમે. અને આ બધી છે અમારે તુર, ના છે લીમડો, અને આમ બધી છે આ નાની એવી હોજ. અને આ છે આપણા નાના નાના ભગવાન ભોળાનાથ. બધા કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. અને આપણે આમ જોઈશું તો રાતે અહીંયા રોજડા આવે છે, એટલા માટે અહીંયા તાપ કરીને અહીંયા મારા પપ્પા બેસે અને આ સળગાવીને પછી આમ હાલીને આમ હાલ્યા જાય. પછી આ બધી અહીં બધી બત્તી ફેરવે, આમ બત્તી ફેરવે. પછી અહીંયા અમે મેળો બનાવ્યો છે આની ઉપર, પીપર ઉપર. તો તમને મેળો સારો લાગે તો લાઈક કરજો અને કોમેન્ટમાં પણ લખજો. તો હું તમને અત્યારે મેળો દેખાડીશ, પણ ઉપર ચડી નહીં શકું તો આપને તેમને દેખાડીશ. તો અહીંયા છે અમારો મેળો નાનો એવો, તો તમે જોઈ શકો છો. અહીંયા અમે મેળો નાનો એવો બનાવીશું. અહીંયા મારા પપ્પા રાત્રે અહીંયા સુવા આવે છે. તો અને અહીંયા બધી અહીંયાથી બધી બત્તી ફેરવે છે, બત્તી ફેરવીને બધી જોવે અને રોજડાઓને ભગાડે અને રાતે ત્યાં સુવા વ્યા જાય. અને અહીંયા બધી બધા છે ને લણે છે અત્યારે. મારા પપ્પાની અત્યારે ઓલી બાજુ છે ને આ બધી તુર છે. તો આ તુરનો પાક તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. અને આ જોઈ શકો છો આવી થઈ ગઈ હોય તેને કાપવાની હોય છે. તો તમને હું દેખાડીશ કેવા છોડવા કાપે. જો આવા હોય આખા આવા લુમખાવાળી એવા લઈ લેવાની ને લીલા હોય એને નહીં લેવાની, લીલા છોડવા વાળી. તો હું તમને આ અહીંયા દેખાડી. અને આ લાયન છે, અહીંયા આ લાયનમાંથી અમે આમ પાણી પુગાડીએ અને બધે પાઈએ. અને આ બધી છે અમારી વાડી. તો વાડી કેવી લાગી છે તે કહેજો. અને હું અત્યારે તમને મારી મમ્મી અને પપ્પા અને બેન પાસે લઈ જાઉં છું. તો તમને આ વ્લોગ ગમે તો લાઈક અને કોમેન્ટ કરજો. આ જુઓ બધી કેવી મસ્ત તુર છે. આનો એક વખત ફાલ તો જુઓ. જો આવી કાપવાની હોય, જાવા છોડવા.
અને આવી હોય આ લીલા છોડવા વાળી તો એને મેકી દેવાની અને આગળ વાઢવા મળવાનું. અહીંયા ખડ તો જુઓ કેટલું બધું થઈ ગયું છે. અને આ તુર છે બધી. આ નાનો એવો લીમડો છે, આ નાની એવી પીપર. પછી આગળ આ બધી અહીંયાથી બધી તુર નીકળી કાઢ નાખી અને હવે આમાં રહી છે ખાલી. એટલે તમને હું આ મારા મમ્મી અને પપ્પા પાસે લઈ જાઉં છું. નવા હોય ને આ વિડીયોમાં, એટલે ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ અમારી તુર છે બધી. તુર કેવી છે તે લખજો અમને કોમેન્ટમાં. જુઓ, આમ છે મારા મમ્મી અને પપ્પા અને મારી મોટી બેન. તો હું ત્યાં લઈ જાઉં છું. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરજો ને જરૂર પડે તો શેર કરજો. તો અહીંયા છે મારી મમ્મી, હું તેમની પાસે લઈ જાઉં છું. મમ્મી, તમે ક્યાંક કયો હલ્યો.
હાલો તુવેર વાઢવા, જય માતાજી.
તુર દેખાડ લે.
કેમ છો બધાય, મજામાં ને?
જા, આવી તુર કાપવાની હોય, વાઢવાની હોય.
હાલો હાલો, લાઈક શેર કોમેન્ટ કરી દેજો, સારી લાગે તો તુવેર. જો વાઢવાનું શરૂઆત કરી દીધી છે તુવેર. તો જો વાઢી રહ્યા તુવેર. હાલો, પાકી ગઈ છે તુવેર, તો હાલો બધાય વાઢવા. તો બધાને મારા જય માતાજી.
જો આ મારી મમ્મી આવી મેકીને એવી મેકવાની હોય તુર લીલા છોડવા વાળી, તમે જોઈ શકો છો. અને આમ છે મારી મમ્મીને અને મારા બેનને મારા પપ્પા. તો મારા પપ્પા અહીંયા છોડવો લેવા ગયા છે, તો તમે જોઈ શકો છો ત્યાં આ બાજુ છોડવો એક લેવા આવ્યા છે. પપ્પા, તમે કાંઈક કયો.
હાલો તુર વાટવા આવડતું હોય તો. હા, તુર છે, હાલો વાટવા, હાલો આવી જાવ તો.
અને આ છે મારી બેન. મારી બેન જો કેટલી ઝડપથી વાઢે છે, એને ફૂલ ફાવે છે. અને આમ છે બધી વાડી ને ઓલી બાજુ છે ધાર નાની એવી. જય માતાજી બધાને. આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો આ વ્લોગ સારો હોય તો. તો બધાને મારા તરફથી જય માતાજી, બાય બાય.